અમદાવાદના બાપુનગર વિસ્તારના શિવમ ફ્લેટમાં છેલ્લા બે મહિનાથી ગટરના ઉભરાતા પાણીથી લોકોમાં ઉભરાયો રોષ. અમદાવાદના બાપુનગર વિસ્તારમાં શિવમ ફ્લેટમાં છેલ્લા બે મહિનાથી ગટરનું પાણી લોકોના ઘરોમાં તેમજ રોડ પર ઉભરાઈ રહ્યું છે. ત્યાંના રહીશોનું એવું કહેવું છે કે બાપુનગર વિસ્તારના કોર્પોરેટર દિનેશભાઈ કુશવાહ તેમજ પ્રકાશ ગુજ્જરના આ બંનેની ઓફિસમાં લેખિત તેમજ મૌખિક રીતે રજૂઆત કરવી હોવા છતાં પણ કંઈ પણ કાર્યવાહી થતી નથી, તેમજ કોર્પોરેશનને જાણ કરવા હોવા છતાં પણ કોઈ પણ કર્મચારી તપાસ કરવા આવતા નથી, તેમજ કોઈ પણ કર્મચારી સાંભળતા નથી. કોર્પોરેટરના કર્મચારી અભદ્ર ભાષા બોલે છે અને ધક્કા મારીને કાઢી મૂકે છે. શિવમ ફ્લેટના રહીશોનું એવું કહેવું છે કે કોર્પોરેટર અમારી રજૂઆત નહીં સાંભળે તો અમારા શિવમ ફ્લેટના કોઈ પણ રહીશો મતદાન નહીં કરે, મતદાનનો બહિષ્કાર કરશે. તેમજ શિવમ ફ્લેટના રહીશોમાંથી એક વૃદ્ધાએ જણાવ્યું કે મારા પતિને છેલ્લા કેટલાય સમયથી કેન્સરથી પીડાય છે, દવા પણ સરખી રીતે થતી નથી અને ઉપરથી આ ગટરનું પાણી વધારે રોગચાળો ફેલાવી રહ્યું છે. શિવમ ફ્લેટના રહીશોમાં મહિલાઓએ પ્રકાશ ગુર્જર હાય હાય, દિનેશ કુશવાહ હાય હાયના નારાઓ લગાવ્યા હતા.
India nine News માં આપનું સ્વાગત છે અને હું પ્રેરણા કિશન અને હાલમાં હું આવી છું અમદાવાદના બાપુનગર વિસ્તારમાં, બાપુનગરના શિવમ ફ્લેટ એરિયામાં. અહીંના રહીશોનું એવું કહેવું છે કે આ બે મહિનાથી ગટરની સમસ્યાને એવી છે અને પાણીને એવું ભરાયેલું છે. આ લોકો અમે સ્થાનિક લોકોએ કોર્પોરેટરની ઓફિસમાં જઈને તેમણે લેખિતમાં અને મૌખિકમાં બંનેમાં રજૂઆત કરી હોવા છતાં પણ અહીંના કોર્પોરેટર જે છે તેઓ હાથ મૂકતા નથી અને કંઈ પણ તેમના સમસ્યાનું નિરાકરણ લાવતા નથી. તો આવો આપણે અહીંના રહીશો સાથે વાતચીત એવી કરીએ કે આ જે સમસ્યા છે તેમને કેટલા મહિનાથી છે અને તેમણે કોર્પોરેટરને તે લેખિતમાં અને મૌખિકમાં જાણ કર્યા હોવા છતાં કેવો જવાબ મળી રહ્યો છે.
હંસાબેન, શિવમ ફ્લેટ એકવીસ બાય બાર, એમાં હું રહું છું. અને અમારે બે મહિનાથી છે, અમે અટાણે બે મહિનાથી પાણી ભરાયા પછી અમે અટાણે બીમાર રોજ રહી છીએ. રોજ અમારે બાટલા ચડાવવા, ખાવાના પૈસા નહીં તો દવાખાને જઈ, અને કોર્પોરેટર કે સરકાર અમારી કોઈ વાત સાંભળવા તૈયાર નથી અત્યારે. એટલે અમારે શું સમજવાનું, અમારે કોની રજૂઆત કરવાની? અમે જો અમે ક્યારેય એમને સરકારને અમે ક્યારેય વરંતમાં કામ જે કરતા હોય તો અટાણે તમે કોઈ બી આવીને ઉભા રહો.
અરે બોલી છે ચાર શબ્દો.
અમે બીમાર છીએ, અમારા નાના નાના બાળકો છે બબે ત્રણ ત્રણ વર્ષના, એ બીમાર છે. અમારે ઘરે ત્રણ ત્રણ ચાર ચાર ખાટલા ચડાઈ ગયા છે. બીમારી જ એટલી છે, ખવાતું નથી, પાણી પીવાતું નથી અને ગંદી સ્મેલ આવે છે.
ગંદી સ્મેલ આવે છે, ગંદુ પાણી આવે છે, ગંદી સ્મેલ આવે છે.
પાણી ભરેલું છે, જુઓ ને.
અને બધી બાજુથી જે પાણીના પાઇપ લીકેજ છે એના માટે આ ગંદુ પાણી જે છે ગટરનું, એ પાણીમાં લીકેજ થાય છે.
તમે બંધ કરાવો.
એના લીધે અમારા બાળકો ઝાડા ઉલટી થઈ ગયા છે. સ્કૂલનું એક્ઝામ ચાલે છે, બાળકો એક્ઝામ આપી શકતા નહીં. અમે
અને મેળો મારીને અમને કાઢી મૂક્યા લોકોએ કે ચલો ચલો કે
કે અમે એક મતદાર છીએ, અહીંના નાગરિક છીએ, અમારો અધિકાર છે કે અમારે શું સુવિધા જોઈએ, શું ના જોઈએ. આજે કમસે કમ દોઢ એક મહિનાથી અહીંથી નીકળું છું, એક દોઢ એક મહિનાથી અહીંયા જોઈ રહ્યો છું કે ગટરો ઉભરાય છે. સામે નાના નાના બાળકો સ્કૂલના, તમે જોઈ રહ્યા છો, સ્કૂલના બાળકો અહીંથી જાય છે. કાલે રોગચાળો પેદા થશે તો કોર્પોરેશન ક્યાં છે? અહીંયા આચારસંહિતા કોઈ નડતી નથી. આચારસંહિતાનો મતલબ કે તમે પ્રચાર પ્રસાર ના કરી શકો, પણ આ ગટરોનું તો કામ તમે આ મ્યુનિસિપાલિટી ફરજમાં આવે છે ને.
બાકી તમે આ ગટરોની તો સમસ્યા લાવી શકો ને.
આ મ્યુનિસિપાલિટી ફરજ છે કે કોર્પોરેશનના કામકાજ કરવા જોઈએ.
એમાં
આચારસંહિતાના લીધે કે અમે કામ નહીં કર્યું
રાતે અગિયાર વાગ્યા પછી આવો.
હા
એવો કાલે અમને જવાબ મળ્યો છે.
એમ એ કોર્પોરેશનમાં જે નોકરી કરતા હશે, જે રોજ રોજિંદા નોકરી આવતા હશે, એ લોકોનું તો કાર્ય ચાલુ જ હશે ને. એ લોકોને આચારસંહિતા થોડી લાગી છે. અમે નોકરી કરી છે, અમે અત્યારે પણ નોકરી કરીએ છીએ, છતાંય અમારે જોબ પર રોજ જવું જ પડે છે અને જે કંઈ કામ હોય અમારે કરવું જ પડે છે. તો કોર્પોરેશનના કર્મચારી જે ગટર લાઈન ના હોય કે પાણી લાઈન ના હોય, કોઈ બી સમસ્યા હોય, દરેકના માટે બધાને નક્કી કરેલા છે, એ બધાએ એમના કામ પર આવવું જોઈએ અને આનો સોલ્યુશન લાવવું જોઈએ, અને એ સોલ્યુશન અમને મળતું નથી.
હા,
એના લીધે અમે અહીંયા બહુ મોટી મુસીબતમાં છીએ અને અમને બહુ તકલીફ છે. અમે એના માટે રજૂઆત કરી આયા, રજૂઆત કર્યા
તમે કોર્પોરેશનને તમે જાણ કરી હતી? અહીંના કોર્પોરેટર જે છે એને તમે જાણ કરી?
કોર્પોરેટરના અહીં પ્રકાશ ગુર્જરભાઈની ઓફિસે ગયા, હરવલમાં ગયા. અમે જોવા આવીએ છીએ, અમે રિપોર્ટર મોકલીએ છીએ, છતાં અત્યાર સુધી કોઈ આવ્યું આવ્યું નહીં
આજ સુધી કોઈ જોવા નથી આવ્યું, કોઈ જોવા
કોઈ આવ્યું નહીં.
અને અમારા પ્રોબ્લેમ સોલ્વ થયો નથી, અમારી સમસ્યા દૂર થઈ નથી.
નથી આવતું. તો.
એના માટે આજે અમે આ બધી બાબતોમાં અત્યારે આ બધું ભેગા કરીને આજે આ સમસ્યાનો હલ લાવવા માટે
જો આ મેડમ, જો અમારો આ સોલ્યુશન નહીં આવે તો અમે મોટા પાયે કઈ કરશું.
અને વોટિંગ અમારા ફ્લેટમાં કોઈ નહીં આવે,
અમને જણાવું.
હા,
કોઈ નહીં આવે,
મતદાનનો બહિષ્કાર કરીશું.
કોઈ
નહીં આવીએ અને અમે ત્યાં છે ને પડાવ નાખશું અને બેનું થાય ત્યાં કરા લડમ કરે, ઝઘડા કરે.
વોટિંગ આપવા
અમે ગયા તો અમને ભગાડી મૂક્યા એ લોકો કે તમે અહીંયા આવીને બબાલ ના કરો, બોલશો નહીં.
ઓ ભાઈ.
વીસ માણસો એના ગયા લાઈનના ત્યાં આગળ કાલે પ્રકાશભાઈની ઓફિસે, બરોબર. ચલો બહેનો છે, કોઈનાથી અનાપ શનાપ શબ્દ નીકળી બી ગયો હોય તો અમને ત્યાંથી ભગાડી મૂક્યા. અમને એવું કહે છે કે તમે જાઓ અત્યારે અહીંથી, અહીં બબાલ કરવા નહીં, પ્રકાશભાઈ ગુજર આવશે તો અમને બોલશે, અમને આમ કરશે તેમ કરશે. પ્લસ અમે વોટ માટે વાત કરી કે ભાઈ અમારું વોટિંગ અમે દર વખતે આપીએ છીએ અને અમે જેને રજૂઆત કરવાની હોય ત્યારે અમે એમને જ કરીએ ને જેને વોટ આપીએ એને. તો એમણે કીધું કે જાઓ કેજરીવાલાનો વોટ આપજો, એ તમારી સમસ્યા દૂર કરશે. આવા બધા જવાબો અમને આપે છે.
અમે કેન્સર છે, કેન્સર અત્યારે આ બીમારીમાં ઉભું રહેવાનું એમનો રોડ ઉપર. અમારે મારા ઘર સામે જ છે ગટર, એટલે અમારે શું કરવાનું? અમારા છોકરાઓ બીમાર પડ્યા છે, અમારે શું કરવાનું બોલો? અત્યારે અમારા ફ્લેટોમાં તાવ આવે છે બધાનો, કરવાનું કેમ?